મિત્રો, એન્જલ અત્યારે દ્વારકા પહોંચી ગઈ છે અને એન્જલને મળશે મિત્રો પાંચ લાખનું ઇનામ. આ મિત્રો સૌથી મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો, હું તમને વિડીયોમાં આગળ માહિતી પણ આપું, પણ વીડિયો બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, બન્યું છે આમાં એવું કે મિત્રો, એન્જલ જે અમદાવાદથી દ્વારકા ચાલીને જાય છે, છ વર્ષની દીકરી છે નાની, જે ઠેઠ અમદાવાદથી દ્વારકા સુધીને આમ દંડવત કરતી ગઈ. ચાલીને તો ઠીક છે, પણ મિત્રો દંડવત પણ સાથે તે દીકરીએ કર્યા છે અને દંડવત કરતી ગઈ છે દ્વારકા. અને મિત્રો, ઘણા અત્યારે આ દીકરીના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, અત્યારે એક ભાઈની ઇન્સ્ટાગ્રામમાં રીલ આવી હતી કે તેમાં કહી રહ્યા હતા કે મારે આ દીકરીને પાંચ લાખ રૂપિયાનું ઇનામ આપવું છે. આ મિત્રો સૌથી મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો, આપણે કોઈ આ વિડીયોની પુષ્ટિ નથી કરતા, પણ મિત્રો ઇન્સ્ટાગ્રામમાં એવો વીડિયો વાયરલ થઈ રહ્યા છે કે મારે આ દીકરીને પાંચ લાખનું ઇનામ આપવું છે. અને મિત્રો, અત્યારે જે એન્જલ છે, આપણે નાની દીકરી છ વર્ષની, તે અત્યારે દ્વારકા પહોંચી ગઈ છે. અમદાવાદથી દ્વારકા ચાલીને પહોંચી ગઈ છે. આ મિત્રો, અત્યારે દ્વારકામાં એન્જલનું સ્વાગત પણ થવાનું છે એવા પણ સમાચાર આવી રહ્યા છે. અને મિત્રો, હું આગળ પણ ઘણા બધા વીડિયો આપણી પાસે આવતા રહેશે, હું એ પણ તમને બતાવવાનો છું. પણ મિત્રો, તમે વિચાર કરો, છ વર્ષની બાળકી એટલે હાવ નાની છ વર્ષની ઉંમરની દીકરી, મને એમ થાય છે કે ચાલીને દ્વારકા કેવી રીતે પહોંચી શકે, એ પણ અમદાવાદથી દ્વારકા પહોંચી. આ તો કાળિયા ઠાકરની દયા હોય તારે જ પહોંચી શકે. મિત્રો, તેની ભક્તિને ધન્યવાદ છે કે તે દીકરીને કેવું મનમાં થયું હશે કે મારે ચાલીને દ્વારકા જવું છે. અને મિત્રો, તેની તે દીકરીની રક્ષા કાળિયા ઠાકર પોતે કરે છે. અને મિત્રો, આ સૌથી મોટા સમાચાર આવી ગયા છે કે દીકરીને ઇનામમાં પાંચ લાખ રૂપિયા આપવાનું પણ એવા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આપણે કોઈ પુષ્ટિ નથી કરતા, હજી કહી દઉં. અને મિત્રો, મારે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.